ફોન કર્યો તો માયાભાઈ મેનેજિંગ ટ્રેષ્ટી તો એને મને હામી ક્લિપ બનાવીને આપી કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગર નથી પછી એના છોકરાનો બીજા દિવસે મારા ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો તને મળવું છું મિત્રો હું બગદાણા છું પછી રાજુ બોવડાનો એનો મારામાં ફોન આવ્યો કે માયાભાઈ પાસે માફી મંગાવવાનો વિડીયો કેમ રહ્યો એમ એનું મારી પાસે રેકોર્ડિંગ છે માયાભાઈનો છોકરાનો ફોન આવ્યો એનું મારી પાસે રેકોર્ડિંગ છે પછી બીજા ગામના મારા મિત્ર છે એની ઉપર જયરાજનો ફોન આવ્યો માયાબેન દીકરા તો એ બધું પ્રૂફ આપણી પાસે બાકી બીજા કોઈ યારે મારા કોઈ જાતનો વાંધો નથી આ બધું કરાયું એણે જ કર્યું કે એના બાપા અમે માફી મગે એટલે ડીવાય એ જે આ નિવેદન આપ્યું હા હા એવું કેટલું જ છે એમાં એ સાવ ખોટું જ છે તે કોઈ દિવસ કોઈ દિવસ નહીં નહીં લોકો જે એ બુટલેગડો છે એનું પોલિટેશન એ અલગ લાગે છે આ બગદાણા છે એ અલગ લાગે છે એ આ મારા વિસ્તાર હું એને કોઈને ઓળખતો પણ નથી નથી ઓળખ નહીં અને એ લોકો જે વિડીયો બનાવે છે તો કોને બતાવવા માટે બનાવે છે હા એ તો એ તો અને લાઈવ કોને બતાવે છે એની તપાસ કરો બધું બધું તપાસ થશે કાઈ નવ નહીં જો એક વાત કહી દઉં તને બેટા હા સંપૂર્ણ સમાજ તારા હારે છે હો હા એમાં તને જરાય મૂંઝાવવાનું છે નહીં હું કીધું આ તને અહીંયા આવ્યો છું ને હું એની કદર કરી હિંમત વાળાની તો સમજે મુંજાતો નહીં આખો છે ને તેને ન્યાય આપવા માટે પૂરા પ્રયત્ન કરશો અમે હા એટલે એ મુંજાતો નહી આપણી ખબર છે ને બેટા ઊંજાવાનું નથી તારે કોઈ આખો જો આજે તું તમને આવી હાલત છે માણસો તો જો કેટલું આવ્યું છે પગ રાખવાની જગ્યા નથી બેટા મને ખોટી રીતે ભાઈ રહ્યો કીધું કે આ બેટા બેઠા છે ને અમે હા બેઠા છે ને અમે હા એમાં એમાં કાઈ નઈ હું જવાનો હ મારો દિલો દીકરો છે બેટા આ સુને પડા હું કીધું થોડી ના આવાજો છે હા એવું નઈ કરવાનું હું જાતો નઈ હું કીધું સંપૂર્ણ ન્યાય આપશું બેટા પોલીસ પણ કે હું મારું આખું ઓલું કરી નાખ્યું પોલીસ વાળા આખો મારો કેસ કેવો ઓલો કરી નાખ્યો કાંઈ વાંધો નહીં કોઈ કોઈ ચિંતા નહીં હો એમાં ચરાય મૂંજાતો નહીં ભાઈ હું નવનીત ભાઈ નવનીત આરે જ છું ચાલુ રાખો ને એક મિનિટ મોટા ભાઈ અરે વાત કરીને આવ્યો છું વાત કર હા ભાઈ નવનીત હા

અને આને છોકરાને ન્યાય આપવાનું કામ આપણે કરવાનું છે ભાઈ આ સમાજનો દીકરો છે હા એ તમારે કરવાનું છે મારે હારે આવવાનું છે તમારે ઓકે હા બસ ચાલો ઓકે બસ બસ કાંઈ કાંઈ બસ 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 વાંધો નહીં ચાલો ઓકે હા હા સીતારામભાઈ નથી બેટા સોમવારે હું જાઉં છું ગાંધીનગર હું કીધું હા

કે ભવિષ્યમાં છે ને કોઈ કોળીનો ચાળો ન ને એવું કરીને જવાનું છે બહુ કોળી સમાજે સહન કર્યું છે એક વાત સમજો ગુજરાત ભરમાં કોળી જેટલા છે આટલાને વાત કરવા સંદેશો આપવા માંગુ છું ને આમ મીડિયા મારફતે હું કહેવા માંગુ છું મિત્રો એક વાત સમજો તમને બધા કોળી સમાજ પર અન્યાય બિલકુલ સહન નહીં થાય

જેને ન્યાય અપાવવાનો છે એ ન્યાય અપાવીશું આપણે એમાં મુંજાતા નહીં તમે કોઈ અગાઉ પણ કીધું છે આજે પણ કહું છું કે અમે જે કઈ છીએ એનો સૌથી મોટો કોક નો ફાળો હોય તો આ સમાજ નો ફાળો છે મિત્રો લોકોને જે વાત કરવી હોય કરવા દેજો મેં મોટા ભાઈ આરે હમણાં વાત કરી ભાઈને કીધું કીધો મેં કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે એમ સોમવારે તમને મારા હારે આવવાનું છે અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે સીએમ સાહેબ પાસે અને આયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું આપ સાંભળો એમ કેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પોચીએ ને એ પહેલા તો પીઆઈ ની બત્તી થઈ જાય ને એવું કામ કરો મારી રજવાત આ છે કેમ કે હાચી દિશાએ કામ ન થાતું ને એના માટે હું આ વાત કરું આ મીડિયા હામણે એ રીતે વાત કરું છું અને એને સંપૂર્ણપણે ન્યાય મળે મિત્રો એ દિશાએ આપણે કામ કરશું શ્રમ સમાજ શાંતિ રાખજો અમે બેઠા છીએ મિત્રો મુંજાતા નહીં આખો સમાજ તમારે હારે છે ગૌતમભાઈ અહીંયા છે આરસીભાઈ અહીંયા છે મનુભાઈ અહીંયા છે પણ સોતમભાઈ નહીં છે શિવાભાઈ અહીંયા આવ્યા છે આ બધા હારે જ છે ત્યાં બધા એને લઈ જઈશ પકડી પકડીને લઈ જઈશ હોય એ મુંજાતા નહીં

એના વતી તમારા બધાનો આભાર પણ એક કઈ હંમેશા સમાજનું જ્યારે આવું કઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો કોઈના બીજા કોઈના હાથા ન બનતા સમાજ હારે રહેજો એટલું કહેવા આવ્યો છું અને સમાજ હશે તો અમે છીએ અમે છીએ તો સમાજ છે એવું નથી કહેવા આવ્યો તમે છો તો અમે છીએ આટલું રાખજો તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એવી રીતે એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે માનું છું જય જય કોઈ સમાજ અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે